टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું આપની સાથે હેતવી. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત Astro ગુરુમાં. અહીંયા આપણી સાથે જોડાશે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, જે અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપે છે. આજે આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના પ્રશ્નો પૂછવાની તક આપી રહ્યા છીએ લાઈવ કોલ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધી કોઈ સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન હોય તો તૈયાર રહો તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે. ટીવી સ્ક્રીન ઉપર દેખાતા આ નંબર ઉપર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો આપ પૂછી શકો છો. આ સાથે જ તમારે તમારું નામ, જન્મની તારીખ, જન્મનો સમય અને જન્મ સ્થળ જણાવવાનું રહેશે. ચાલો ત્યારે શરૂઆત કરીએ વિશેષ કાર્યક્રમ Astro ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું.
જય ગણેશ.
મહેશભાઈ, આપનું સ્વાગત. અને એની સાથે જ દર્શકોના ફોન કોલ્સ આવે એના પહેલા આપણે પણ થોડી ઘણી ચર્ચા કરી લઈએ. જ્યોતિષ વિજ્ઞાન અને વાસ્તુનો સંબંધ કેવી રીતે જોડાયેલો છે અને સાથે જન્મ કુંડળીમાં કેવા ગ્રહો હોય જેના કારણે વાસ્તુ દોષ પણ લાગે છે, તેના વિશે આપ શું કહેશો?
આજે આપણે દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણમ ત્વામહમ શરણમ ગતઃ. આજે આપણે ચર્ચા એ જ વિષય ઉપર કરવાની છે કે આજે સંતાન સુખ અને સંતાન સુખ કેવી રીતે મળી શકે, સંતાન આપે તે સુખ કે સંતાન હોવું એ સુખ, એ વિષય ઉપર આજે આપણે વાત કરીશું. તો બાપનો ઢાંકણ બેટડો, ઘરનો ઢાંકણ નાર, ભગતનો ઢાંકણ ભૂધરો, ઉતારે ભવતાર. બાપનો ઢાંકણ બેટડો ક્યારે થાય? તો જન્મ કુંડળીની અંદર એવા કયા ગ્રહો દ્વારા વ્યક્તિના જીવનની અંદર સારું સંતાન પ્રાપ્ત થાય છે? અત્યારના સમયની અંદર ઘણા માતા પિતા ઘણી બધી સ્ટ્રગલ કરતા હોય છે, ઘણી બધી મહેનત કરતા હોય છે અને છતાં પણ સંતાનનું સુખ પ્રાપ્ત નથી થતું.
બિલકુલ બિલકુલ,
તો જન્મ કુંડળીના કયા ગ્રહો દ્વારા આપણને સારું સંતાન પ્રાપ્ત શકે?
જી જી બિલકુલ. આપણી સાથે અહીંયા કોલર મિત્ર પણ જોડાઈ ગયા છે, તેમની સાથે પણ વાત કરી લઈએ. હેલો હેલો, જી જયદીપભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હલો.
બિલકુલ, આપની જન્મ તારીખ, જન્મનો સમય અને આપનો પ્રશ્ન.
જન્મ તારીખ સોળ છ ઓગણીસો બાણું.
જી, ઓગણીસો બાણું. જી, અને આપનું જન્મ સ્થળ?
સમય એક પિસ્તાલીસ રાતના અને સ્થળ અમદાવાદ.
જી, આપનો પ્રશ્ન શું છે?
મારા કેટલા ટાઈમથી લગ્ન નહીં થઈ રહ્યા, તો મારે મારો પ્રશ્ન એ હતો કે આજે કડવા ચોથ છે તો મારા માટે કોઈ રાખ્યું હશે કે નહીં?
જી, હવે તમારી કુંડલીની અંદર તમારો પ્રશ્ન એક જ છે, મારા વિવાહ સંસ્કાર ક્યારે થશે, મારા લગ્ન યોગ ક્યારે છે? ત્યારે આપની કુંડલી મીન લગ્નની કુંડલી છે અને મીન લગ્નની કુંડલી અંદર અત્યારે છઠ્ઠું સ્થાન છે ને એ સંતાન વિવાહ માટે જોવામાં આવે છે, લગ્ન માટે જોવામાં આવે છે, લગ્નની સુખાકારી માટે જોવામાં આવે છે. તો સપ્તમ સ્થાનનો માલિક અધિપતિ કન્યા રાશિ અને કન્યા રાશિનો માલિક બુધ, અને એ બુધ ચોથા સ્થાનની અંદર બુધની અને સૂર્ય શુક્રની જોડે જ્યાં અસ્તનો થાય છે, એના કારણે સંતાન ત્યાં વિવાહની અંદર વિલંબ થાય છે. બીજા નંબરની અંદર કર્મભુવનની અંદર રાહુ અને ચંદ્રનો એક ગ્રહણ યોગ બને છે. જ્યારે રાહુ અને ચંદ્રનો જ્યારે ગ્રહણ યોગ બનતો હોય ત્યારે ઘણીવાર એવું બનતો હોય છે, કેમ કે ચંદ્ર છે ને એ મનનો કારક છે, વિચારોનો કારક છે, તો એ રાહુ ચંદ્રના કારણે કોઈ જગ્યાએ સેટ થતું નથી, વાત આવે છે અને અટકી જાય છે, આગળ વાત વધતી નથી. તો આના માટે તમારે રાહુ ચંદ્રનો એક ગ્રહણ યોગનું નિવારણ કરાવવાનું. અને સપ્તમેશ બુધ જ્યારે દૂષિત થતો હોય ત્યારે આવું બનતું હોય છે. અને બુધ તમારો આદ્રા નક્ષત્ર રાહુના નક્ષત્રમાં જ છે અને એ વૃદ્ધા અવસ્થાનો છે, એટલે બુધનું એક નિવારણ કરાવો. અને બુધ માટે ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુધાય નમઃ આ મંત્રના જપ કરો, દર બુધવાર કરો અને મગ ખાઈ અને બુધવાર કરો અને ભગવાન વિષ્ણુ ભગવાન નારાયણનું પૂજન કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રને રોજ અગિયાર માળા કરો તો ભગવત કૃપાથી અત્યારના સમય પ્રમાણે અત્યારે મિથુન રાશિનો ગુરુ છે, કર્ક રાશિનો ગુરુ થશે અને તમારી કુંડલીની અંદર દશા પ્રમાણે અઠ્યાવીસ દસ બે હજાર છવ્વીસ પછીના પૂર્ણ યોગ બની રહ્યા છે અને જલ્દી લગ્ન થઈ જાય. અસ્તુ, જય ગણેશ.
બિલકુલ, તો આપણી સાથે અહીં અન્ય પણ એક કોલર મિત્ર જોડાયા છે, હરેશભાઈ અમદાવાદથી. હરેશભાઈ, આપની જન્મની તારીખ અને જન્મનો સમય જણાવશો?
અરવિંદભાઈ બોલો.
જી, આપની જન્મની તારીખ અને જન્મનો સમય?
મારી બેબીની જન્મ તારીખ સત્તર દસ નેવ્યાસી.
જી
સત્તર દસ નેવ્યાસી, રાત્રે સાડા બારે.
જી, આપનો પ્રશ્ન શું છે?
જન્મ જન્મ સ્થળ છે બનાસકાંઠા થરા.
બિલકુલ, આપનો પ્રશ્ન જણાવશો.
હા, એને બેબીને જીવનમાં હજુ સુધી કોઈ શાંતિ મળી નથી. એક વાર લગ્ન તૂટ્યું, બીજી વખત કરી, પણ હજુ શાંતિ જેવું કંઈ છે જ નહીં. ઉત્પાત બહુ રહેશે.
અને એના હિસાબે અમે પણ ચિંતામાં રહીએ છીએ. એટલે એને જીવનમાં શાંતિ ક્યારે આવે છે? કોઈ ઉપાય તો ખૂબ કરી નાખે, લગ્ન પહેલાં તો વિધિમાં કોઈ બાકી જ નહીં રહે, કેટલા ઉપાયો કર્યા છે.
જી, હવે તમારી દીકરીનો પ્રશ્ન છે કે તમારી દીકરીના લગ્ન જીવન, તો લગ્ન જીવનનો અહીંયા પ્રશ્ન છે. કર્ક લગ્નની કુંડળી ઉદિત થાય છે અને સપ્તમ ભુવનની અંદર મકર રાશિનો રાહુ મહારાજ છે. જ્યારે શનિના ઘરના રાહુ મહારાજ હોય ત્યારે લગ્નની અંદર ઘણીવાર લગ્ન થઈને તૂટી જતા હોય છે. લગ્ન થયા પછી પણ દાંપત્ય જીવનની સુખાકારી નથી મળતી. એનું એક જ કારણ છે કે સપ્તમ સ્થાન જ્યારે દૂષિત થતું હોય ત્યારે વ્યક્તિને સારું પાત્ર ના મળે, કુપાત્ર મળે અને વ્યક્તિને હેરાન કરે. એના માટે સપ્તમ એ ખરાબ છે. એના માટે તમે શક્ય હોય તો ભગવાન વિષ્ણુ જોડે તમારા દીકરીના એક કુંભ વિવાહ નામની એક પૂજા કરાવી દો અને રાહુ માટે કરી અને દર બુધવારે કોઈ ગરીબ વ્યક્તિને ભોજન કરાવવાનું રાખો અને તમારે રીમ રાહવે નમઃ રીમ રાહવે નમઃ આ મંત્રનો તમારી દીકરીને રોજ જપ કરવાના રાખો. તો અત્યારના સમય પ્રમાણે હમણાં થોડીક શાંતિ રાખો. તો અત્યારનો યોગ થોડો પ્રબળ નથી, કેમ કે એના કારણે તમારે બે હજાર સત્યાવીસના ફેબ્રુઆરી પછી લગ્નના યોગ પ્રબળ બને છે, એ સમય થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર જોડાયા છે, જેનું નામ રાજેશભાઈ છે, સિદ્ધપુરથી આપણી સાથે જોડાયા છે. હેલો.
રાજેશભાઈ બોલું.
જી નમસ્કાર, આપનું નામ, માફ કરશો, આપનો જન્મનો સમય અને જન્મની તારીખ.
મારું નામ રાજેશ છે. મારા પોતાના માટે જ પ્રશ્ન છે.
જી
મારું નામ રાજેશ, મારા પોતાના માટે જ પ્રશ્ન છે.
હા જી, આપની જન્મની તારીખ અને જન્મનો
મારી જન્મ તારીખ એક ત્રણ ઓગણીસો સડસઠ.
ફરી એકવાર જણાવશો?
એક ત્રણ ઓગણીસો સડસઠ.
સમજણ નથી, ધીમે ધીમે બોલો સાહેબ.
થોડુંક.
એક ત્રણ ઓગણીસો સડસઠ.
એક ત્રણ ઓગણીસો સડસઠ.
એક ત્રણ ઓગણીસો ને સડસઠ,
હા, પરોઢિયે બે ચાલીસ જન્મ સમય.
અને સમય?
બે ચાલી બપોરે કે રાત્રે?
વહેલે વહેલે પરોઢિયે સવારે
સવારે પરોઢીએ. જન્મસ્થળ
બે ચાલીસ, જન્મસ્થળ સિદ્ધપુર.
સિદ્ધપુર. બોલો પ્રશ્ન.
મારું આરોગ્ય છેલ્લા આઠ વર્ષથી નવ વર્ષથી ખરાબ રહે છે, એના માટે શું કરવું?
જી, આરોગ્યનો પ્રશ્ન છે.
હા, નથી, તબિયત સારી નથી રહેતી આઠ વર્ષથી.
હવે તમારી જન્મકુંડળીની અંદર તમારો આરોગ્યનો પ્રશ્ન છે. આરોગ્ય માટે કરીને જોવા જઈએ તો છઠ્ઠું સ્થાન જોવામાં આવે છે. ત્યારે તમારી કુંડલીની અંદર જ્યારે ચંદ્ર અને મંગળ અને કેતુ, મંગળ કેતુનો એક અંગારક યોગ છે અને ચંદ્ર અને કેતુનો એક ગ્રહણ યોગ છે અને શનિ અને સૂર્ય એ બંને દૂષિત થાય છે. જ્યારે સૂર્ય અને શનિ જ્યારે દૂષિત થતા હોય ત્યારે વ્યક્તિને આરોગ્યના પ્રશ્નો બનતા હોય છે. અને આવા તમારો આરોગ્યનો પ્રશ્ન આજનો નથી, તમારી કુંડલી દરમિયાન જોવા જઈએ તો બે હજાર સોળથી માંડી અને તમારા આરોગ્યના પ્રશ્નો શરૂઆત થયા છે અને બે હજાર બાવીસથી વધારે તમારા આરોગ્ય કંઈકની પેટને લગતી બીમારી રહે, કંઈક નાની મોટી બીમારી રહે, કફ પ્રકૃતિ રહે. આનું કારણ એક જ છે કે તમારી કુંડલીમાં મંગળ કેતુનો અંગારક યોગ છે અને બુધની અત્યારે દશા છે અને એ બુધ પણ જ્યારે અસ્તનો થતો હોય ત્યારે આવું પ્રશ્ન બનતો હોય છે. તો આના માટે તમારે એક જ કરવાનું કે ભગવાન શિવના મંદિરે જઈ અને દૂધ અને જળ આની અંદર તલ કાળા તલ પધરાવી અને ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ આ મંત્રના જપ કરી ભગવાન ઉપર અભિષેક કરવાનો. નહીં તો રુદ્ર અષ્ટાધ્યાયી રુદ્રી કોઈ સારા વિદ્વાન ભૂદેવ જોડે કરાવવાની, અથવા તો નમો ભગવતી રુદ્ર આખું રુદ્ર અભિષેક આવે છે એનો પાઠ કરશો તો તમારું આરોગ્યનો પ્રશ્ન સોલ્વ થઈ જાય. બીજો એક ઉપાય છે કે તમારા વજનના ચોખા કોઈ શિવ મંદિરની અંદર તમે અર્પણ કરશો તો તમારા આરોગ્યનું પ્રશ્નનું સોલ્યુશન આવી જશે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. થોડોક સમય અત્યારે વિપરીત છે, પણ સમય આવશે ત્યારે બધું સારું થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર જોડાયા છે, ભદ્રેશભાઈ જોડાયા છે કલોલથી. નમસ્કાર ભદ્રેશભાઈ.
નમસ્કાર. હા, જન્મ તારીખ છે દસ આઠ બે હજાર પાંચ.
બિલકુલ જી, અને જન્મનો સમય?
જન્મ સમય સવારે સાત વાગીને પાંચ મિનિટે અને જન્મ સ્થળ છે વિજાપુર.
જી, આપનો પ્રશ્ન જણાવશો?
હા, બાબો સાહેબ IT એન્જિનિયરિંગમાં હવે છેલ્લા વર્ષમાં છે, પણ એમ કે એને એની ઉંમર પ્રમાણે એટલો મેચ્યોર છે નહીં ને, આમ બેદરકાર બહુ છે. તો આગળ એને નોકરીમાં ને ભવિષ્યમાં કેવું રહેશે આગળ?
જી, હવે તમારી કુંડલી, બાબાની કુંડલીની અંદર સિંહ લગ્ન છે. સિંહ લગ્નની અંદર જ્યારે શુક્ર છે, કુંડલી તમારા દીકરાની બહુ સુંદર છે, તમે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે જેની કુંડલીની અંદર સિંહ લગ્નની અંદર લગ્નમાં જ્યારે શુક્ર મહારાજ બિરાજમાન હોય ત્યારે ઉત્તમ કહેવાય છે. બીજા નંબરની અંદર ધન ભુવનની અંદર ગુરુ અને ચંદ્રનો ગજ કેસરી યોગ બનતો હોય એ પણ બહુ ઉત્તમ છે. અને બારમા સ્થાનની અંદર શનિ અને બુધ અને સૂર્યની યુતિ છે એ થોડી ખરાબ છે. એવું કહેવાય છે કે જ્યારે શનિ અને બુધ બંને જ્યારે બારમે બેઠા હોય ત્યારે વ્યક્તિ ઘણીવાર ઢીલો હોય, પોતાનું ધાર્યું ન કરી શકે, થોડોક એનાની અંદર એનો સ્વભાવ આપણે એમ કહીએ કે ઢીલો વ્યક્તિ હોય, એના કારણે થોડુંક એના જીવનની અંદર મેચ્યોર નથી થઈ શકતો, કેમ કે એની અવસ્થા બાલ્ય અવસ્થા પ્રમાણે વ્યક્તિ જીતો જીવતો હોય છે. કેમ કે જેની ઉંમર પ્રમાણે એ વ્યક્તિ આગળ ન વધ્યો, એનું એક જ કારણ છે શનિ બુધ જ્યારે બારમે છે અને જન્મકુંડલી કાલસર્પ યોગ છે, પણ એ તો ઠીક છે, પણ શનિ બુધના કારણે આ બધું જે પ્રશ્ન છે એ બની રહ્યા છે. એટલે શનિ બુધનું એક નિવારણ કરાવી દેશો તો આ દીકરાનું આ જીવનની અંદર બહુ આગળ વધશે અને એનું સારું એજ્યુકેશન પ્રાપ્ત થશે. કેમ કે ગુરુ જ્યારે બળવાન બેઠા હોય અને જ્યારે ગુરુ મહારાજ સારા હોય ને ત્યારે વ્યક્તિને સારું એજ્યુકેશન આપે છે, સારું ધન પણ આપે છે. એટલે ચિંતા કરશો નહીં. કાલસર્પ યોગનું અને આ શનિ બુધનું એક સારા વિદ્વાન ભૂદેવ જોડે નિવારણ કરાવો તો આ દીકરાનું બધું સારું થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, તો અન્ય પણ કોલર મિત્રો સાથે વાત કરીશું, પરંતુ હાલ રોકાવવું પડશે એક નાનકડા વિરામ માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપના તમામ પ્રશ્નોનું નિવારણ આજે આ કાર્યક્રમ થકી આવી જશે. આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર જોડાયા છે, તેમની સાથે પણ વાત કરી લઈએ. નિખિલભાઈ આપણી સાથે જોડાયા છે. હેલો, હેલો, બિલકુલ, અહીંયા સંપર્ક કપાયો છે. અન્ય પણ એક કોલર જોડાયા છે, ચંદ્રિકાબેન આપણી સાથે જોડાયા છે. નમસ્કાર ચંદ્રિકાબેન. હેલો,
હેલો, જય માતાજી.
જય માતાજી. આપની જન્મની તારીખ અને સમય જણાવશો?
વીસ નવ એકાણું,
ફરી એકવાર જણાવશો?
રાત્રે રાત્રે નવ વાગે.
જી
વીસ નવ એકાણું.
વીસ નવ એકાણું, રાત્રે નવ વાગે,
જી, અને જન્મનું સ્થળ?
ગોંડલ.
ગોંડલ. આપનો પ્રશ્ન શું છે?
એ મારા બાબાનો ત્રણ વાર મેરેજ કર્યા, ત્રણ વાર તૂટી ગયા.
ઓહ જી.
જી
હં.
હવે તમારા દીકરાનો પ્રશ્ન છે કે એની અંદર એને લગ્ન વારંવાર તૂટી જાય છે અને ત્રણ વાર તૂટી ગયા છે, તો જન્મકુંડળીની અંદર લગ્ન તૂટવાનું એક જ કારણ છે કે આ જાતકની મેષ લગ્નની કુંડળી છે અને મેષ લગ્નની કુંડળીની અંદર સપ્તમ સ્થાન છે અને સપ્તમ સ્થાનનો માલિક શુક્ર એ ચોથા સ્થાનની અંદર છે અને ચોથા સ્થાનની અંદર જ્યારે કર્ક રાશિ હોય અને એ કર્ક રાશિનો માલિક ચંદ્ર જ્યારે શનિ ચંદ્ર શનિની જોડે વિષ યોગ થતો હોય ત્યારે વ્યક્તિને આવું બનતું હોય છે. એનું એક જ કારણ છે, ખોટું ના લગાડતા, કે આવા જાતકની કુંડળીની અંદર જ્યારે સપ્તમેશ જ્યારે ચોથા સ્થાનની અંદર હોય તો ઘણીવાર વ્યક્તિ પોતાના પારિવારિક સંબંધના કારણે કે પરિવારની અંદર લગ્ન જીવન તૂટવાના પણ શક્યતા બને. કેમ જેમ કે કોઈ માતા છે, કોઈ ભાભી છે, પરિવારની અંદર કોઈ આવા વ્યક્તિના કાન કાન ભંભેરીને પણ લગ્ન કેમ તોડાવતા હોય છે. કેમ કે આ જાતકની મેષ લગ્નની કુંડળી છે અને મેષ લગ્નની કુંડળીની અંદર જ્યારે ચંદ્ર શનિની જોડે દૂષિત થતો હોય ત્યારે વ્યક્તિ બીજાની વાતોની અંદર વધારે આવી જતો હોય છે અને જ્યારે ઉશ્કેરાઈ જતો હોય છે, સંબંધ બગાડતા હોય છે. એટલે એનું એક જ કારણ છે કે શનિ ચંદ્રનો વિષ યોગ જ્યારે વિષ યોગ બનતો ત્યારે આવું બનતું હોય છે. તો તમારે આ જાતક માટે કરીને શનિચંદ્રના વિષ યોગનું એક નિવારણ કરાવવું અને શુક્ર મહારાજ જ્યારે દૂષિત થતા હોય ત્યારે આવું બનતું હોય તો શુક્ર માટે દર શુક્રવારે મા લક્ષ્મીના મંદિરે જઈને તમારા દીકરાને કહેવાનું કે ગુલાબનો હાર લઈ અને મા લક્ષ્મીના મંદિરની અંદર ચડાવે અને રીમ મહાલક્ષ્મીએ નમઃ આ મંત્રનો જપ કરે તો એના અવશ્ય એના જીવનની અંદર સારું પાત્ર હવે મળી જશે. જય ગણેશ.
બિલકુલ. તો આપણી સાથે અહીંયા અન્ય પણ એક કોલર જોડાયા છે, વાણીબેન જોડાયા છે આપણી સાથે. હેલો હેલો, સંપર્ક કપાયો છે. નિખિલભાઈ આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર અહીંયા જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. હેલો નિખિલભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હા, મને અવાજ આવે છે.
જી નિખિલભાઈ, આપની જન્મની તારીખ અને સમય જણાવશો?
હાલો,
નિખિલભાઈ, આપનો અવાજ આવે છે? આપના ટીવીનો અવાજ આપ મ્યુટ કરીને ફોન ઉપર વાત કરશો.
હા, અવાજ આવે છે, અવાજ આવે છે, હા.
જી, આપ ફોન ઉપર વાત કરશો, જન્મની તારીખ અને સમય જણાવશો.
હા, મારી જન્મ તારીખ છે અગિયાર બાર ઓગણીસો છાસઠ.
અગિયાર બાર ઓગણીસો છાસઠ.
હા.
અને સમય?
હા, મ્યુટ કરું, મ્યુટ, એક મિનિટ, મ્યુટ મ્યુટ મ્યુટ. હા, એક એક મિનિટ, હા, મ્યુટ કરા કે મેં ફોન મેં મારું ટીવી. હા, મારી જન્મ તારીખ છે અગિયાર બાર ઓગણીસો છાસઠ.
જી, અને સમય?
ઓગણીસ આડત્રીસ.
ઓગણીસ આડત્રીસ. અને જન્મનું સ્થળ?
અંજાર, કચ્છ.
અંજાર, કચ્છ. આપનો પ્રશ્ન શું છે?
એટલે પ્રશ્ન મારી પાસે બે છે.
જી
એક તો એ છે કે હું પણ થોડો ઘણો જ્યોતિષ જાણું છું, તો ગયા વર્ષના એપ્રિલ મહિનાથી મંગળ ફોર્થ ચાર ચાર ચારમે ચોથા સ્થાને છે, એ વિંશોત્તરીમાં આવી ગયો છે અને બહુ સારું છે, પણ ગ્રાઉન્ડ ઉપરની કોઈ અસર દેખાતી નથી મંગળની. એ એટલો સ્ટ્રોંગ થઈ ગયો છે તો કોઈ ગ્રાઉન્ડ ઉપર અસર નથી દેખાતો, આર્થિક રીતે બીજી રીતે કાંઈ અસર દેખાતી નથી ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ઉપર. અને બીજી, અને ગયા વર્ષથી મારી વાઈફને શું કહેવાય લીવરનું કેન્સર ચાલે છે, એનો કાંઈ ઈલાજ દેખાતો નથી એવું એમ.
જી
બે પ્રશ્ન છે મારા.
જી પહેલો તો પ્રશ્ન એ છે તમારો કે તમારી જન્મકુંડળીની અંદર અત્યારે ચોથા સ્થાનની અંદર એ કન્યા રાશિનો મંગળ છે અને એ મંગળની અત્યારે દશા ચાલી રહી છે અને તમે જે પ્રમાણે કહો છો મંગળની દશા અત્યારે તમારી ઓગણીસ ચાર બે હજાર ચોવીસથી ચાલુ થાય છે અને એના પછી મંગળની દશા, મંગળની અંદર જ્યારે રાહુની દશા અંતરદશા થતી હોય અને એ રાહુ જ્યારે જન્મકુંડળની અંદર તમારા અહીંયા લાભસ્થાનની અંદર હોય, એટલે જન્મકુંડળીમાં જ્યારે મંગળની અંદર જ્યારે રાહુ હોય અંતરદશામાં, એટલે કોઈ પણ પ્રકારનો લાભ ન થવા દે. તમે ગમે એટલી મહેનત કરો, કેમ કે લાભ ન થવા દે. અને એ મંગળ રાહુના કારણે તમારા જીવનની અંદર ખોટા ખર્ચાઓ ચાલુ થાય અને તમારે કોઈ પણ કોઈ પણ રીતે ધારો કે શારીરિક, આર્થિક, માનસિક રીતે ખર્ચ થવાની પણ શક્યતા છે. એનું એક જ કારણ છે કે મંગળની અંદર રાહુની દશા છે અને મંગળ એ ચોથા સ્થાનનો માલિક છે. કન્યા રાશિનો મંગળ એકંદરે સારો ગણાય છે, કેમ કે મિત્ર રાશિનો જ્યારે મંગળ હોય એ બહુ સારો છે, પણ એ રાહુની દશામાં છે એટલે થોડુંક ખરાબ છે. અને સપ્તમ સ્થાનની અંદર એવું કહેવાય છે કારકો ભાવનાશાય. તમે જ્યોતિષ જાણો છો એટલે હું તમને સમજાવું છું કે જે ભાવનો કારક હોય એ ભાવને હંમેશા દૂષિત કરે કરે ને કરે જ. જ્યારે તમારી કુંડળીની અંદર સપ્તમ સ્થાનની અંદર ધન રાશિનો શુક્ર છે અને શુક્ર જ્યારે બેઠો હોય ત્યારે વ્યક્તિના બાવનથી ચોપન એટલે અડતાલીસથી બાવનમાં વર્ષે પત્નીની પીડા આપે આપે ને આપે જ. અને એ પીડાની અંદર તમે ઘણા બધા અહીંયા હેરાનગતિ થાવ છો એ તમારી કુંડળીની અંદર દેખાય છે. એના માટે કરીને તમે શુક્રને લગતો તમે ઉપાય કરશો તો તમારું અવશ્ય તમને સારું ફળ મળશે. તમારા કોઈ કુળદેવી હોય તો કુળદેવીની માતાજીના રોજ તમારે આવડતા હોય તો ચંડીપાઠ કરાવો, અથવા તો ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય નમઃ રોજની અગિયાર, એકવી કે પચીસ કે એક જેટલી શક્ય હોય એટલી માળા કરાવો તો તમારી પત્નીને પીડામાંથી મુક્તિ મળશે. બીજું કોઈ કરવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અન્ય પણ એક કોલર જોડાયા છે, વાણીબેન. હેલો.
હો.
વાણીજી, નમસ્કાર. આપનું જન્મની તારીખ અને જન્મનો સમય જણાવશો?
નમસ્કાર. મારા દીકરાનું મારે પૂછવાનું છે.
જી,
દેવ નામ છે, બાર ત્રણ બે હજાર પાંચ.
બાર ત્રણ બે હજાર પાંચ. અને જન્મનો સમય?
જન્મનો સમય આઠ ને પિસ્તાલીસ સવારે.
સવારે, બિલકુલ. અને જન્મનું સ્થળ?
જામનગર.
સ્થળ
જામનગર.
જામનગર. આપનો પ્રશ્ન જણાવી દો.
એને જોબ માટે પૂછવાનું છે. જોબનો ક્યાંય મેળ પડતો નથી અને એનું ભવિષ્ય કેવું રહેશે?
જી
જી, હવે તમારા પ્રશ્ન એક જ છે કે દીકરાને સારી જોબ મળતી નથી, તો જોબ એનું નથી મળતું એનું એક જ કારણ છે, જોબ આમ તો એકંદરે એનું એજ્યુકેશન સારું બતાવે છે, કેમ કે મેષ લગ્ન લગ્નની અંદર જ્યારે રાહુ હોય, જ્યારે ગુરુ અને બુધનો સારો પરિવર્તન છે, બહુ બેસ્ટ કુંડળી છે, તમે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ એક જ એક જ બીજું એક કારણ છે કે જ્યારે આવી જન્મકુંડળીની અંદર કન્યા રાશિનો ગુરુ હોય અને જ્યારે બુધ મીન રાશિનો હોય, જ્યારે બુધ રાશિની મીન રાશિમાં બુધ નીચનો થાય છે અને એ ચંદ્રની જોડે છે, ચંદ્ર અને બુધ પિતા પુત્ર છે પણ શત્રુ છે, એટલે શત્રુના કારણે ત્યાં બુધ એ ઓવર કોન્ફિડન્સ આપે છે અને તમારા દીકરાને ઓવર કોન્ફિડન્સના કારણે કોઈ જગ્યાએ એ જોબની અંદર સેટ થતો નથી. એને એમ કે આના કરતાં મને સારી જોબ મળશે, આના કરતાં, એટલે ઓવર કોન્ફિડન્સ, એટલે બુધ થોડો દૂષિત થાય છે, એટલે ઓવર બુદ્ધિ છે, એટલે બુધનું એક મોતી ધારણ કરાવી દેજો એ જાતકને, એટલે એને સારું રહેશે. અને કુંડળી એકંદરે બહુ જ સારી છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને બુધ માટે ભગવાન વિષ્ણુની ઉપાસના કરાવશો તો પણ સારું રહેશે, પણ બુધનું પન્ના અવશ્ય ધારણ કરાવો. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર જોડાયા છે, લાલજીભાઈ. હેલો,
હલો,
નમસ્કાર. આપની જન્મની તારીખ અને સમય જણાવશો?
નમસ્કાર. મારી જન્મ તારીખ છે છ સાત ઓગણીસો બોતેર. અને સમયની મને બેન ખબર નથી, સમય એકચ્યુઅલી કેટલો છે.
જી, અને સમય? માફ કરશો, આપે જન્મના સમય વિશે શું કહ્યું?
સમયની મને ટાઈમની મને ખબર નથી બેન. જન્મ તારીખ મારી છ સાત ઓગણીસો બોતેર છે.
જી,
જી બોલો, પ્રશ્ન બોલો.
સમયની મને ખબર નથી.
જન્મસ્થળ તો ખબર છે ને?
હા, જન્મ સ્થળ પાલનપુર છે.
પાલનપુર.
હમ.
ઓકે, પ્રશ્ન બોલો.
પ્રશ્ન છે કે મારે હમણાં ધંધામાં કઈ સમૂહ પડતું નથી, અડચણો આવે છે.
શું થાય છે?
અડચણો આવે છે ધંધામાં.
અડચણો આવે છે ધંધામાં.
અડચણ આવે છે. ઓકે,
હા.
હવે તમારી કુંડળી તો છે ને, કેમ કે સમય વગર હું કુંડળી નીકાળી ન શકું, પણ પ્રશ્ન કુંડળી ઉપર તમારું જોઈ શકું છું. તો તમારી જન્મ કુંડળી અહીંયા પ્રશ્ન કુંડળીના આધારે તમારે કામ ધંધાની અંદર બહુ અડચણો આવે છે, એનું એક જ કારણ છે કે અત્યારે પ્રશ્ન કુંડળીમાં અત્યારે જ્યારે આવા પાપ ગ્રહો જ્યારે થતા હોય ત્યારે વ્યક્તિના જીવનની અંદર ઘણી બધી અડચણો આવતી હોય છે. તમે ઘણી મહેનત કરવા હોવા છતાં સફળતા નથી મળતી. એક જ કારણ છે કે અત્યારનું વૃશ્ચિક લગ્ન ઉદિત થયું છે અને જ્યારે ચંદ્ર વૃષભ રાશિનો ઊંચનો છે, પણ જ્યારે ગુરુ જ્યારે ખરાબ હોય ત્યારે વ્યક્તિ ગમે તે ધંધો કરતો હોય છે, એની અંદર અડચણ આવતી હોય છે. સો રૂપિયાનું કામ કરીને આપણને સાઠ રૂપિયા મળતા હોય છે. જ્યાં ત્યાં આપણા પૈસા અટકી જતા હોય છે, જ્યાં ત્યાં પૈસા ફસાઈ જતા હોય છે, જ્યાં કોઈ પણ વ્યક્તિને માલ આપ્યો હોય અથવા સામાન આપ્યો હોય, કોઈની જોડે રોકાણ કર્યું તો એ પૈસા ન આવતા હોય, એનું આ કારણ આ પ્રશ્ન કુંડળી બતાવે છે. આના માટે તમારી કુળદેવીની એક ઉપાસના કરો અને તમારી આ કુંડળીની અંદર પ્રશ્ન કુંડળી એક થોડો પિતૃદોષ બતાવે છે, એટલે પિતૃનું દોષનું એક નિવારણ કરાવશો તો અવશ્ય તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર જોડાયા છે, નયનભાઈ. હેલો, નમસ્કાર.
હા, નમસ્કાર. દસ આઠ બે હજાર અગિયાર.
જી, અને સમય?
હલો હલો દસ ત્રણ બે હજાર અગિયાર.
દસ ત્રણ બે હજાર અગિયાર અને સમય?
સમય બપોરે એક ને પાંત્રીસ અને જન્મસ્થળ કલોલ.
બિલકુલ, પ્રશ્ન શું છે આપનો?
બેબી અત્યારે દસમામાં છે, તેને દસમામાં કેવું રહેશે અને એના આગળ કયા ફિલ્ડમાં જાય તો સારું રહેશે? અને એને સાહેબ ગુસ્સો બહુ આવે છે.
જે તમે સમય સવારનો કીધો ને?
હા, ના, બપોરે એક પાંત્રીસ.
અચ્છા, તેર પાંત્રીસ. અને કલોલ?
કલોલ.
ઓકે. ગુસ્સો બહુ આવે છે.
હમ.
જી, હવે જન્મ કુંડળીની અંદર જ્યારે મિથુન લગ્નની કુંડળી છે, મિથુન લગ્નની કુંડળી અંદર જ્યારે દૂષિત થાય, જ્યારે ચંદ્ર મહારાજ દૂષિત થતા હોય ત્યારે વ્યક્તિને સ્વભાવ થોડો તામસ પ્રકૃતિનો આપે અને અહીંયા એ જાતકની અંદર અહીંયા જન્મ પણ અહીંયા શુક્લ પક્ષની પંચમી તિથિ છે, એટલે પંચમી તિથિ શુક્લ પક્ષની હોય એટલે ઘણીવાર શુક્લ પક્ષની પંચમી પણ ક્ષીણ બતાવતી હોય છે. ત્યારે અહીંયા જાતકની કુંડળીની અંદર મેષ રાશિનો ચંદ્ર છે અને બુધ અને ગુરુ બંને કર્મ ભુવનની અંદર બહુ સારા છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. સૂર્ય મંગળ પણ અહીંયા ભાગ્ય ભુવનની અંદર બહુ સારા છે, એટલે કુંડળી અને શનિ અહીંયા કર્મ ભુવનની અંદર બિરાજમાન છે, એટલે કુંડળી બહુ જ સારી છે. પણ એક જ એનો ચંદ્ર થોડોક દૂષિત થાય છે, કેમ કે મેષ અગ્નિ તત્વની મેષ રાશિ છે, અગ્નિ તત્વની રાશિ છે, અને જ્યારે અગ્નિ તત્વની રાશિની અંદર જળ તત્વના ચંદ્ર મહારાજ હોય ત્યારે વ્યક્તિને તામસ પ્રકૃતિ આપે છે. એના કારણે તમે એને ચંદ્ર મહારાજનું અહીંયા ઉપાસના રીમ સોમાય નમઃ મંત્રનો જપ કરવાનું રાખો અને દર સોમવારના દિવસે ભગવાન શિવ પર જળ અને દૂધનો અભિષેક કરશો તો અવશ્ય આ સમસ્યાનું સમાધાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ એક કોલર જોડાયા છે, ધનજીભાઈ. હેલો, નમસ્કાર.
નમસ્કાર.
ધનજીભાઈ, આપની જન્મની તારીખ અને સમય?
આપણે આ ગઈ શરદ પૂનમ દિવસે સવારે સોમવારે સોમવારે ચાર ને પિસ્તાલીસે જન્મ છે છોકરાનો.
ચાર ને પિસ્તાલીસ,
ફરી તારીખ બોલો, ફરી તારીખ.
તારીખ સોમવારે આજે આપણે શરદ પૂનમ ને દી બપોર પછી ચાર વાગ્યે ચાર ને પિસ્તાલીસે.
એવું
એટલે હમણાં જ એમનો જન્મ થયો છે શરદ પૂનમના.
એટલે શરદ પૂનમ કઈ કયા વર્ષની શરદ પૂનમ?
હા હા, આપણે ગઈ ચાર પાંચ દિવસ પહેલા
હા,
અચ્છા, ચાર પાંચ દિવસ. ઓહો,
આ
છઠ્ઠી તારીખ
કઈ તારીખ?
સોમવારે હતી ને.
હતી,
ઓકે, છ તારીખ.
છઠ્ઠી તારીખ.
છ ઓક્ટોબર.
છ દસ બે હજાર પચીસ. બોલો, શું જોવાનું?
સમય શું કહ્યું આપે?
એટલે એનું નામ અમારે જોવરાવું હતું, નામ શું આવે છે?
નામ જોવરાવું છે. અને સમય શું હતો?
ચાર ને પિસ્તાલીસ.
સાંજે
હે હા,
સોળ પિસ્તાલીસ. અને જન્મસ્થળ?
ભાવનગર.
ભાવનગર.
હા.
બોલો, શાસ્ત્ર તો એવું કહે છે કે જ્યારે છઠ્ઠી પૂર્ણ ના થાય ત્યાં સુધી કુંડળી કે કંઈ જોવરાવાય નહીં, પણ તમારો પ્રશ્ન છે તો અહીંયા જોઈ દઈએ છીએ કે અહીંયા મીન રાશિ આવે છે, જાતકની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને મીન રાશિની અંદર ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રનું બીજું ચરણ આવે છે. મીન રાશિ એટલે મીન રાશિના અક્ષરે દ ચ થ જ, એટલે દ ઉપર તમે નામ પાડી શકો છો. જન્મકુંડલી એકંદરે બહુ જ સારી છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ગુરુ મહારાજ સારા છે, મંગળ બુધ ભાગ્યની અંદર છે, એટલે પોતાના પિતાનો ભાગ્યોદય વધારશે આ જાતક. આ જાતકના જન્મ પછી એના પિતાનો સારો એવો ભાગ્યોદય થશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર. બહુ સારી કુંડલી છે. મીન રાશિ આવે છે, ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રનું બીજું ચરણ આવે છે. જય ગણેશ,
બિલકુલ, તો કોલર મિત્રો, આપનો આભાર, આપ અમારી સાથે જોડાયા તે બદલ, અને મહારાજ આપનો પણ આપ ખૂબ ખૂબ આભાર કે તમામ દર્શકોને આપે જવાબ આપ્યા.
જય ગણેશ.
બિલકુલ, તો અહીંયા દર્શક મિત્રો, જો આપનો પ્રશ્ન આજે પ્રસારણમાં સામેલ ન થયો હોય તો દુઃખ ન માનશો. Astro ગુરુ દર શુક્રવારે પ્રસારિત થાય જ છે અને આવતા અઠવાડિયે આપ ફરીથી અમારો સંપર્ક કરી શકો છો. તમારો જન્મનો સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો. ફરી મળીશું નવી આશા, નવી રજૂઆતની સાથે. મળીએ આગામી એપિસોડની અંદર. જય શ્રી કૃષ્ણ.